મોરબીના યમુનાનગર વિસ્તારમાં ગઈકાલે સરકારી અનાજના જથ્થામાં આગ ચાંપી આ જથ્થો નાશ કરવાની ઘટના બની હતી. આ ઘટનાના બીજા દિવસે આજે અમરેલીમાં પણ અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જે અંગેની તપાસ કરતા આ જથ્થો પણ સરકારી ગોડાઉનનો હોવાનું જાણવા મળ્યું હતું. વધુ તપાસમાં આ જથ્થો 2017-18ના હોવાનું પણ સામે આવ્યું છે. ઘટના અંગે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ કિશોર ચીખલિયાએ જણાવ્યું હતું કે પુરવઠા વિભાગના પાપે લોકો સુધી અનાજનો જથ્થો મળતો નથી અને બારોબાર આ રીતે સગે વગે કરી દેવામાં આવે છે, ત્યારે આવા તત્વો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ કોંગ્રેસના પ્રમુખે માંગ કરી હતી.
મારું નામ અશોકભાઈ ચારોલા, ગામ અમરેલી છે. એટલે અમરેલીની જે પડખે બાજુમાં વાડા છે, વાડાની અંદર કોઈ સસ્તા અનાજનો જે રેશન કાર્ડનો જે જથ્થો જે છે, જે ચોખા અને ઘઉં અંદાજિત 80થી 100 મણ છે, 35થી 40 બોરી છે, તે કોક ઠલવી ગયેલું છે. હું આજે સવારે આવ્યો તો કાલે સાંજે હતો ત્યારે નહોતું, અને આજે સવારે જ્યારે ગામની અંદર હું આવ્યો ત્યારે મેં જોયું અને મને તરત જ યમુનાનગરવાળો જે બનાવ બન્યો ને એ યાદ આવ્યો, એટલે મેં તરત જ તમને બધાને જાણ કર્યું અને તમને બધાને બોલે.
મોરબી જિલ્લાની અંદર જિલ્લા પુરવઠા અધિકારીનો કોઈ વોલ્ટેજ ન હોય એવું અમને જોઈ રહ્યા છીએ. ત્યારે ગઈકાલે યમુનાનગરમાં પણ સરકારી અનાજનો જથ્થો બારી નાખવામાં આવ્યો હતો. આજે અમરેલી ગામના પાછળના ભાગમાં સરકારી અનાજનો જથ્થો અને ફેંકીને જતા રહ્યા છે. ત્યારે આ રાજ્ય સરકાર જે લોકોના મુખે અનાજ જવું જોઈએ એના બદલે જ્યાં ત્યાં ઢગલા કરી અને નાખી દઈએ છે. વાસ્તવિકતા ઘણી બધી ખરાબ છે. એટલે આવનારા દિવસોમાં અમે જિલ્લા કલેક્ટરને અને પુરવઠા અધિકારીને હું લેટર લખી અને જે કાંઈ ગઈકાલની ઘટના અને આજની ઘટનામાં જે કાંઈ દોષિતો હશે એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી માંગ કરશું અમે.